કલોલ તાલુકાના વાયણા ગામમાં જમીનના કબજાને લઈને તંગદિલી, રબારી સમાજના મૂળ માલિકોને મળતી ધમકીઓ. કલોલ તાલુકાના વાયણા ગામમાં સર્વે નંબર ચારસો બાવનની જમીન પર કબજો મેળવવા મામલો ધમાસણ બન્યો છે. સત્તર વર્ષ પહેલા વેચાણ આપેલી બાર વીઘા જમીન પર બાકી નીકળતા નાણાં માંગતા કબજો મેળવવા પ્રયાસ થતા ગુંડા તત્વો એક્ટિવ થઈ ગયા છે. કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે કે ખરીદનાર માલિક ખેડૂત ખાતેદાર ન હોવાથી થયેલો દસ્તાવેજ રદ બાતલ ગણાય, છતાં માનસિક અને શારીરિક ટોર્ચરિંગ કરી જમીન મેળવવા ભાડૂતી ગુંડાઓ મોકલી જમીનના મૂળ માલિક જામાભાઈ નારાયણભાઈ રબારી અને એમના ત્રણ ભાઈઓ ઉપર બે મહિનાથી સતત દબાણ વધ્યું છે. વારંવાર વેચાણ લેનાર સંદીપ શાંતિલાલ ગાલા પાસેથી બાકી રહેલા નાણાંની માંગ કરતા તેમની સામે લાલાભાઈ બળદેવભાઈને હથિયાર બનાવી મોકલી ધમકી અપાઈ છે. જમીન પર કાયદેસરનો કબજો મેળવવા માટે ધમકી ભર્યું વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું છે. એમને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ છે. જમીનના કબજાની કોશિશ દરમિયાન સુરક્ષા અધિકારી ઉપર હુમલો કરવાની ઘાટ પણ ગુંદાઈ હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ મામલે જામાભાઈ નારાયણભાઈ રબારી, રાજુભાઈ નારાયણભાઈ રબારી, અમરતભાઈ નારાયણભાઈ રબારી અને ઝવેરભાઈ નારાયણભાઈએ સો નંબર ઉપર પોલીસને જાણ કરીને પોલીસના પ્રોટેક્શનની માંગ કરી છે.
રબારી, મારું નામ રબારી રાજુભાઈ નારાયણભાઈ, રહેવાનું ગામ વાયણા રબારીવાસ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. જે તે સમયે બે હજાર આઠની સાલની અંદર અમે સંદીપ સંદીપભાઈ ગાલાને જગ્યા વેચાણ આપેલો. એ લોકો એમના વિશ્વાસમાં લઈ દસ્તાવેજ અને કબજા કરાર કરેલો, બરાબર છે. એ સમયે અમારું અમુક પેમેન્ટ બાકી હોવાથી અમે પઝેશન આપ્યું નહોતું. અમે એમની વારંવાર રજૂઆત કરતા ઓફિસે જઈને અમારા બાકીના પેમેન્ટ માટે, તો એ લોકો અમને ધાક ધમકી આપતા અને ધક્કા ખવડાવતા, મારી નાખવાની ધાક ધમકી આપતા, માણસોના એમના ઈસમો દ્વારા ધાક ધમકી આપતા. એ લોકોએ પછી જ્યારે અમે અમારા સ્થળ ઉપર અમારો ખેતરમાં વારસાગત વડીલપાર્જિત જગ્યા હતી, અમે અવારનવાર ખેતરમાં આંટા મારતા, તો એ લોકોના સિક્યુરિટી ઇન્ચાર્જ રબારી લાલાભાઈ બળદેવભાઈ એના માણસો દ્વારા એના માણસો દ્વારા અમને ધાક ધમકી આપતા. બીજો નંબરમાં કે એ લોકો ગાળાગાળી કરતા, ગેરવર્તન કરતા, બિનકાયદેસર. અમે જે આ બોર્ડ ચડાવ્યું કોર્ટ કમિશન કરીને પઝેશન અમારું હતું, વર્ષોથી વડીલપાર્જિત જગ્યા હતી, અમારું પેમેન્ટ બાકી હોવાથી અમે પઝેશન આપ્યું નહોતું સંદીપભાઈ ગાલાને. તેમ છતાંય એ લોકો વારંવાર એમના સિક્યુરિટી ઇન્ચાર્જ લાલાભાઈ બળદેવભાઈ દ્વારા અને સંદીપભાઈ ગાલા દ્વારા એમના માણસોનું ટોળું અમારા માણસો ઉપર હુમલો કરવા આવતા.
અને સાત બારમાં અત્યારે હા જે જે તે સમયે આ લોકોનું કૌભાંડ બહાર આવ્યું સંદીપ ગાલાનું, કે એ બેન ખેડૂત છે, ત્યારે આપણાને પ્રાંત સાહેબે અને કોર્ટે ઓર્ડર કરેલો મૂળ ખેડૂતોની સ્થિતિમાં લાવવા માટે, બરાબર છે.
આમ આમ રાખ.
એ પછી સાત બારમાં અમે ઓન પેપર થયા, પઝેશન અમારું વર્ષોથી હતું, તેમ છતાંય એ લોકોના માણસો દ્વારા અમારા વારંવાર અઠવાડિયે ધાક ધમકી આપે છે. કલોલ તાલુકાના ખાતરજ પોલીસ સ્ટેશનના પીઆઈ જે મુસાળ સાહેબ છે, એને મને પોલીસ સ્ટેશન બોલાવીને ત્રણ વાર ધમકી આપેલી કે તું પઝેશન છોડી દે, નહીંતર તારા ઉપર ત્યાં તારી જગ્યા ઉપર દારૂનો કે બીજા અન્ય ગુનાઓ દાખલ કરીશ અને તને જેલની હવા ખવડાવીશ. આવી વારંવાર મને ધમકી આપતા, મારવાની બીકો આપતા. એ લોકોના પીઆઈ સાહેબે એવું બી કીધેલું કે એના એ લોકો બહુ માથા ભારે છે, તને ગમે ત્યાં મારી નાખશે. અને વારંવાર પીએસ સાહેબ મને ટોર્ચિંગ કરી અને ધમકીઓ આપતા મુસાળ સાહેબ, જે અત્યારે ખાતરજના પીઆઈ છે. અને અમારો અત્યારે સિવિલ કોર્ટમાં દાવો છે, બીજો નંબરમાં હાઈકોર્ટ યથાર્થ પરિસ્થિતિ જાળવા હાઈકોર્ટે એવો પણ હુકમ કરેલો છે કે યથાવત પરિસ્થિતિ જાળવી રાખવા માટે કે સ્ટે આપેલો છે. તેમ છતાંય વારંવાર પોલીસ પીઆઈ અમને દબાણ કરે છે અને પોલીસ મિલીભગત છે પીઆઈ, બીજા કોઈ નહીં, પીઆઈ મુસાળ સાહેબ જ વારંવાર મને ધમકી આપે છે અને જગ્યા છોડવાનું મને કહે છે. યથાર્થ પરિસ્થિતિ હાઈકોર્ટનો ઓર્ડર છે તેમ છતાંય મને ધમકી આપે છે. પછી પઝેશન મારું છે વર્ષોથી વડીલ પાર્જિત, મારા જે તે સમયનું પેમેન્ટ બાકી છે, એ હું ગાલાવાળાની ઓફિસ જતો રજૂઆત કરતો, એ લોકો પણ મને ધમકી આપતા.
અને હાલમાં આ.
બસમાં સવારના લગભગ દસથી અગિયારના અરસામાં કે અમે લોકો અમારા જગ્યા ઉપર પાંચ સાત જણા બેઠા હતા, ત્યારે એ લોકોનું પચાસ સાઠનું ટોળું આવ્યું સિક્યુરિટી ગાર્ડનું, અને અમારા માણસોને ટેન્ટમાં બે જણના હાથાપાઈ કરી લાકડીઓના ગોદા મારી અને એ લોકો ટોળું અંદર એન્ટ્રી કરી. એ અમારા સીસીટીવી કેમેરો અહીંયા છે, એનો એવિડન્સ પ્રૂફ છે અમારી જોડે, બરાબર છે. પોલીસ મેં સો નંબરમાં કંટ્રોલમાં મેસેજ કરીને પોલીસ મેં બોલાવી છે.